હાય દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. Good morning.
તો કેમ છો બધા? I hope, હા ગુડ મોર્નિંગ.
Good morning. <laughs>
અને કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો.
Fine જ હશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
તો એક નવા વિડીયો સાથે અમે વિડીયોની શરૂઆત થઈ ગઈ હતી, પણ એમાં શું થયું, અમે બેયનું માઇક બંધ રહી ગયું હતું, એટલે અવાજ આવ્યો જ નહીં, મ્યુટ વિડીયો રેકોર્ડ થઈ ગયો હતો.
હા, સ્ટાર્ટિંગ કર્યું છે.
એટલે ફરીથી પાછા અમે સ્ટાર્ટિંગ કર્યું.
અને આજ જો વિડીયોની શરૂઆત આપણે બાઇક ઉપર જ કરી, હજી હેઠા ઉતર્યા નથી
હા, બાઇક ઉપર જ કરી છે, કેમ કે આપને અહીંયા બાઇક રાખી દેવાની હતી, પણ પછી યાદ આવ્યું કે આપને આ છાણનો બાચકો છે ને એ આપને ત્યાં લઈ જવાનો છે, તો આટલો હાથમાં ઉપાડીને લઈ જઈએ એના કરતાં બાઇક ઉપરથી ત્યાં લઈ જઈએ.
સામે સર. અને ઓલરેડી આપણે રસ્તો ત્યાં રાખ્યો જ છે, એટલે વાંથી વાં સુધી બધે જ્યાં પહોંચાડી ત્યાં બાઇક પહોંચી જાય.
હા, ત્યાં પહોંચી જાય.
તો પછી આપણે રોગું ઉપાડીને મહેનત કરીને લઈ જવું એના કરતાં તો એમને એમ ડાયરેક્ટ વહી જાય.
હા, બાઇક ઉપર લઈ જઈએ.
હા,
અને આજે સવારના વહેલી ઝાકર બહુ હતી અને તડકો પણ આજે બપોરના બહુ વધારે લાગશે એવું લાગે છે.
હમ પણ એનું પણ એક કારણ છે કે હમણાં છે ને જમ્મુ કાશ્મીરમાં આ વાદળું ફાટ્યું તો હમ
હમ વાદળું ફાટ્યું એવું ન્યૂઝમાં આવતું હતું અને બહુ વધારે પૂર નીકળી ગયા, નુકસાન થયું બહુ.
નુકસાન થયું છે બહુ વધારે. તો ભગવાન આપણે એના માટે પ્રાર્થના કરી શકીએ કે જે લોકો ત્યાં હલવાણા હોય એને ધ્યાન રાખજો બધાય.
હો
અને આપણે પણ પ્રાર્થના કરી ભગવાનને કે ભગવાન એનું ધ્યાન રાખજો બધાયનું.
હમ
અને આપણે તો જોઈને બીક લાગે છે, આપણે ન્યૂઝ જોઈ ખાલી તો એમાં બીક લાગે, તો ત્યાં બચાડા બધા હલવાણા છે એનું શું થતું હશે. તો ભગવાનને પ્રાર્થના કે ભગવાન એનું ધ્યાન રાખજો.
હમ
અને બધાયને શું કહેવાય વિનંતી કે તમે પણ પ્રાર્થના કરજો દોસ્તો.
હો
અને આપણે શું કહેવાય વાતાવરણ વાદળું જમ્મુ કાશ્મીરમાં ફાટ્યું પણ વાતાવરણ અહીંયા ખરાબ થઈ ગયું.
અને વાતાવરણ અહીંયા ચેન્જ દેખાય છે.
નકર થોડોક થોડોક પવન હતો, ભલે આમ તડકો પડે છે પણ પવન હતો.
પવન હતો, આજે હા બધું શાંત છે સવારથી જ.
હવે તો હા વાતાવરણ હાવ શાંત છે.
સાંજે પણ પવન થોડોક પડી ગયો હતો.
હા, અને રાત્રે ત્રણ વાગ્યાથી ઝાકર સ્ટાર્ટિંગ થઈ ગઈ હતી, તો સવારે તો ફૂલે ફૂલ આવી હતી ને અત્યારે જો તડકો થોડો થોડો.
હમ અત્યારે જો ફૂલ હતી, અત્યારે તડકો થયો એટલે જરાક ઓછી ઝાકર દેખાય છે.
હા, અને બાકી
તો અત્યારે આપને આવી ગયા છીએ રીંગણા ઉતારવા માટે. અને જો આ બાજુ પણ બધા લોકો હવે રીંગ બકાલું મંડા કરવા આવી ગયા છે, એ બાજુ બધા કરે જ છે.
હમ બકાલું કરવા આવી જ ગયા છે, તો આપણે હવે સ્ટાર્ટિંગ કરી દઈએ તડકા પહેલા.
આપને હવે આપને કરી દઈએ હવે તડકો થાય પહેલાં.
હા, તડકો ના થાય, થોડો થોડો થઈ ગયો છે પણ હજી વધારે થાય લાગે તડકો એના પહેલાં જ આપણે કામ કરીને વહીએ જઈએ ઘરે.
હમ એ પહેલાં આપને રીંગણા ઉતાર લઈ. હમ
અને આપણા મગમાં કંઈક આવું છે જો,
જો મગ
હવે દિવસે દિવસે વધતા જાય છે, પણ હમણાં મગમાં આને પાણી ના દેવાય. શરૂઆતના બે પાણી જરાક આમ રહી રહીને દેવાના હોય, પછી તો ફાલ લાગે એટલે કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું હોય.
હમ હમ આપને જે વાડીએ છે ને એમાં શીંગું લાગી ગઈ છે.
શીંગો થઈ ગઈ છે આવડી,
હવે એ દસ દિવસમાં પાકી જશે મગ, એટલે પછી હા, એટલે આ તો મગ પાછળ છે, ઓલા મગ વહેલા હતા આપને, એટલે એ હવે બસ એન્ડમાં જ છે, પાકવાની તૈયારી છે.
દસ વધીને પંદર દિવસ.
આ થોડાક પાછળ વાવ્યા હતા, નક્કી નહોતું અહીંયા વાવવાના, પછી વળી ટમેટી કાઢીને મગ વાવી દીધા.
હા, અને એમાં એવું થયું કે મારા સાસુની તબિયત જરાક સારી ના રહી અને પછી મારાથી પણ બહુ ઝાઝું કામ હવે થાય નહીં, તો એટલા માટે આપણે હવે પછી મગજ વાવી દીધા, એટલે યાસી કદાચ એકલા હોય તો એ પહોંચી વળે.
હા, હમ મગ વાવી દીધા.
તો એટલા માટે હાલો હવે આપણે પાણી પણ વારવાનું છે અને
બહુ વાતો નથી કરવાની, પાણી વારવાનું છે, રીંગણા ઉતારવાના છે, એ બધું કરવાનું કામ તો એ કરી લઈ, પછી આગળ ફ્રી થાશું ત્યારે વિડીયોમાં બતાવતા રહેશો, તો કન્ટિન્યુ રહેજો.
મળ્યા. હા, વિડીયોમાં.
ચાલો,
કન્ટિન્યુ રહેજો દોસ્તો. ચાલો
હમ.
તો દોસ્તો, જો આપણે આટલા ગુંદાનો ઢગલો કર્યો છે, આમાં ગુંદા કરતા પાંદડા જરાક વધારે, પછી કાઢી નાખશે ને ત્યારે ખબર પડશે. અને જો ક્યાં ઉપર ચડીને ગુંદા વાઢે છે, જોવો તમે ખાલી.
આપણે વા રીંગા ઉતારી પછી આવી.
હા હાય, આવા દ્યો.
હાલો, કોઈને ગુંદા ખાવા આવી જાય.
હા હાલો, હમણાં આવ્યા હો.
હમ.
શેઠ ન્યા ચડવું જોઈએ ગુંદા ખાવા હાટુ.
ના ચડવું નહીં, અહીંયા વાડી આવે તો
હમ
જો હમણાં કેવડો ઝુમખો બતાવો.
વાહ વાહ વાહ,
જો.
જો આખો આખો ઝુમખો આવ્યો. તો ચાલો દોસ્તો, હવે ગુંદા વાટ લઈ અને પછી આપણે મળશું. ત્યાં ઉપર મલક છે હજી ટોચે, પણ એટલે બધે આપણે ચડાય નહીં, પણ બની શકે ત્યાં સુધી વાટશે, પછી જોયું જાય.
હમ.
તો ચાલો મળ્યા થોડીક વાર પછી. તો દોસ્તો આટલા પાડ્યા, પણ આ એક ડારમાં એટલા ગુંદા છે. જો આ એક ડારમાં હો, આખી આખી ડાર આવી. જોવો ખાલી તમે, જોવો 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 જોવો, એક ડારમાં ઓહો વજન લાગે, ઉપડતાય ને. અને હજી વઢાય છે જો આમ ઉપર, જો દેખાતાય નથી હવે તો. હાવ હે મારે ટડલે બેઠો રે મોર ક્યાં બોલે,
હાલો
મારો મોર ક્યાં બોલે.
ગુંદે.
જો દોસ્તો ટોચીએ ચડાઈ જતો. મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટડલે બેઠો. એ આવી ડાર.
આ બાજુ આવો.
હા ઉ ધૂપ. જો દોસ્તો કેવી મજા આવતી હશે એને ન્યા.
તો અહીંથી ડેમ નું પાણી બધું દેખાય.
હે
ઓ
મારે ચડવું હોય તો
તો ના ચડાય.
તો હું હવે
ફોનમાં વિડીયો ઉતારલો ને તને દેખાતું તો હે.
હમ તો થાય. હાલો લઈ જાઓ ફોન.
એના કરતા ફોન લઈ જાય કરતા ડ્રોન ઉડાડીને ના દેખાતો.
તો ડ્રોન તમારે માથે ઉડાડીને તો થાય.
હમ. લઈ આવવાની જરૂર હતી.
જોરથી બોલજો, સંભળાય નહીં કઈ.
ડ્રોન લઈ આવવાની જરૂર હતી અહીંયા.
આ દિલના એકા જેવો શેપ થઈ ગયો ગુંદાનો.
એમ આમ.
હા નીચે એક જો આ છે ને અહીંયા આટલું આમ કાઢી નાખીને એટલે દિલ થઈ જાય. હાલો હવે હું જાઉં ઓલી બાજુ.
હા.
હાય દોસ્તો, આ છે મારી પરછાઈ. આ ના હોય ને એટલે સમજી લેવાનું કે હું ભૂત. <laughs>
જો ગુંદાનો ઢગલો તો અવળો થયો છે પાંદડા સહિત, પણ હવે પાંદડા કાઢીને કેટલા થાય એ જોવાનું છે.
પછી કેટલા થાય એ જોવાનું. હાલો મંડી કરવા, આપણી પાસે ટાઈમ ઓછો છે, અગિયાર સાડા અગિયારે તો જવાનું છે.
દસ વાગી ગયા છે,
હા, તો દોઢ કલાક રહી હવે, તો જલ્દી મંડી જી કરવા.
હજી વાંચીને રીંગણા ભરવાના છે, કેરી પાડવાની.
કેરી હજી પાડવાની છે, તો ચાલો મંડી કરવા.
ચાલો કાંઈ ઘા પર લઈ જાઓ આપા ગુંદા.
અમે તો અહીંયા ઘર ગુંદાનું આથણું અમે બધા કરતા હોય, તમે ગુંદાનું શું કરો છો કોમેન્ટ કરજો. ગુંદાનું શાક પણ થાય, પણ એ મને આવડતું નથી, પણ મેં યુટ્યુબમાં વિડીયો જોયો હતો.
હમ ચાલો
તો ચાલો ભરવા મંડી. ઉપાડવું ઓહો,
ચાલો દોસ્તો, કેરી અને ગુંદા નથી ઉપડતું.
ઉપાડતો ના,
ચાલો ચાલો હું ઉપાડ લઉં.
હું નાખી દઉં હેઠ. હજી ઉપાડો ને,
તો બે કિલો નહીં આપા તો હશે દસ કિલો ઉપર.
મૂકી દેજો હેઠું. તો ચાલો ગુંદા કેરી ગુંદા કેરી ગુંદા કેરી મોકલાવું મારા વાલા. તગારું એ કો જો આમ કેરી જોઉં ખાલી દોસ્તો,
કેરીની લંબાઈ,
આપણા ઘરના આંબાની ઓર્ગેનિક કેરી.
દેશી આંબા, દેશી એટલે આમ ઘણા વર્ષો જૂનો લાંબો
હમ હમ માજીએ વાવ્યો તો ને હવે અમને કામ આવે
હમ આપને વાવસી આપના આગળ પેઢીને કામ આવશે.
ભવિષ્યમાં. હા,
જો તો ચાલો દોસ્તો, કેરી ખાવા આવી જાજો, કોઈને જતી હોય તો આવી જાજો, નહીંતર વહેલા સર પૂરી થઈ જશે.
આવી જાજો, કાંઈ વાંધો નહીં, યાર્ડે પહોંચી જ જાય છે આજે. જો જાય જ છે, યાર્ડે જ લઈ જાજો મિત્રો.
હા તો ચાલો
એક કેરી આ હું કાચી ખાવાય રાખીશ, મીઠું ચટણી સાથે કેરી.
એમ
ચાલો મૈડા કેરી ભરીને પછી
ચાલો દોસ્તો, ચાલો ગુંદા અને કેરી હવે આપણે ભરી લઈએ. રીંગણા ભરાઈ ગયા, ગુંદા ભરાઈ ગયા, થોડા ઘટ્યા હતા ને એટલે આપણે અહીંયા ઘર પછવાડ ગુંદા હતા ને એમાંથી તોડ્યા, એટલે હવે આપણે તોડી લઈએ.
આમ ઊભો કારું ફેસ આવે. હા,
હવે મને લાગે છે વજન, તો ચાલો હવે વાંચીને જોખી લઈ.
અને જો નારિયેલ પીવા હોય તો નારિયેલ હે, પણ એ છે ને કે આપણાથી પડે નહીં, એટલા માટે એ એમને એમ જોઈતા હોય, પડે ત્યારે આપણે વધારે લેવાના. જો અને હાલતા થઈ ગયા, ફૂલ વજન લાગે ને એટલે. અને મારાથી છે ને કેમેરો હલી જાય એટલે હું ઊભી રહીને એક જગ્યાએ ઉતાર લઉં. જો જાય. હાલો આપણે હવે જઈ. તો આપણે ગુંદા ને કેરી ને રીંગણા ને બધું તોડી લીધું છે. તો જો આમ કંઈક હું વાતાવરણ છે લીલોતરી અમારા ઘર આગળ. તો ચાલો હવે આપણે જઈએ, ભરી લઈએ ને પછી ખાઈ લઈએ, ભૂખ લાગી જોરદાર. તો મળ્યા પછી. આ તો જો વેરાયટી વાળું બકાલ હો ભાઈ,
ગુંદા, રીંગણા, ગુંદા અને કેરી, કેરી ગુંદા અને રીંગણા.
કેરી ગુંદા.
ચાલો હવે જલ્દી ભરી લઈ, ટાઈમ ઓવર થાય છે, હજી મારે નાવું છે, ખાવું છે, પછી જલ્દી જવું છે.
જો કંઈક ગુંદા આવા હે આપણા ચાર જબલા થયા, અને હજી આમાં ઘટ્યું ત્યાં આપણે કરીએ આવ્યા ત્યાં હવે ભરી લઈએ, પછી ત્યાંથી નાખશું.
હવે વધશે. હા ચાલો હવે ભરી લઈએ ફટાફટ.
તો ગાઈસ, આપણે જો અત્યારે હાથમાં ગયો છે દી, આપણે કેરી પાડી છે. જો મારી પાછળ છે એ લઈને આવે છે કેરી. તો તમને કેરી બતાવું હમણાં લઈને આવે ને એટલે. જો આમ જાસૂદ ભેગા મેચિંગ મેચિંગ થઈ ગયા.
આજ તો બપોરે કેરી પાડી હતી, યાર્ડે લઈ ગયા ગુંદા ને રીંગણા, અને પાછો અત્યારે કેરી પાડી લીધી છે.
પડી ગઈ કેરી, તગારું ભરી લીધું આખું.
હો, અને હજી
હજી તો ખાલી ટ્રેલર હે, પિક્ચર બી બાકી મેરે દોસ્ત.
કાચી કેરી
અને આપણે કાલે છે ને મને એવો વિચાર આવે છે કે આ કેરીનું છે ને કાચો શરબત બનાવું, ટ્રાય કરવા કેવો બને છે.
એમ
એક કેરીનો જ બનાવો હોય, નકર તો આમાં હે ને એવડી ખાટી હોય ને તો એક કિલો ખાંડ ઓછી પડે. તો હવે આ રાખી દઈ. અને તો દોસ્તો, જો આપણે તુલસીજીને આખો દી પાણી આમ થોડું થોડું નાખી રાખ્યું હતું, તો એ તડકો આખો દી લાગે એટલે થોડીક તો મુરઝાઈ જ. અત્યારે જો મુરઝાઈ ગઈ છે.
એટલે એક દિવસ એવી રહેશે, કાલથી થઈ જશે.
હા, કાલથી ચોટી જશે અને આપણે પાણી થોડું થોડું પાયા રાખશે એટલે વાંધો નહીં આવે. તો ચલો હવે આપણે વિડીયોને એન્ડ કરવા માટે થઈ જાય રેડી.
તો દોસ્તો, આજ તો સવારે કેરી, એટલે કે બપોરે કેરી પાડી અને અત્યારે કેરી, કાચી કેરી. અને જો યાર્ડે લઈ ગયા તો કેરી, પછી આપણે ગુંદા પાડ્યા, ગુંદા ઉપર ચડીને ગુંદા પાડ્યા, જોજો ખાલી કેમ ચડે.
વિડીયો જોજો, ઓલો ગીતે ગાયું મેં, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
હા, ક્યાં બોલે, ગુંદા પર બોલે. તો ગુંદા પાડ્યા અને રીંગણા ઉતાર્યા હતા અને કેરી, એ બધું બપોરે યાર્ડે લઈ ગયો. પાછો આવી અને થોડું ગામમાં મારે કામ હતું એ કર્યું, અને પછી પાછા અત્યારે સાંજના કેરી પાડી લીધી છે કાલે લઈ જવા માટે. બરાબર, તો કાલે ગુંદા, કેરી અને રીંગણા કાલે લઈ જવાના છે આપણે. તો અત્યારે પાડી લીધી છે કેરી, એટલે કાલે રીંગણા અને ગુંદા જ રહીએ. તો ચાલો હવે આ વિડીયો અહીંયા પૂરો કરશું.
હાલો, કરવો હોય તો કરી નાખ્યો.
તો મળશો નેક્સ્ટ વિડીયોમાં.
હાલો, તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો અને જલ્દી
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને
જલ્દી મળશું જલ્દી નવા એક વિડીયો સાથે.
હા, તો બાય બાય, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
હજી કેરી હાથમાં લઈને જય દ્વારકાધીશ કરે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.